આજ તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ બપોરે બાર અને ઓગણત્રીસના સમયે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને તે સમયે ભારતના તમામ મંદિરોમાં પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવીને Ahmedabad ખાતે મણિનગરમાં આવેલ સૌથી મોટા કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ત્યાં સ્વામિનારાયણ મંદિર ખાતે પણ એકાવન દીવાની આરતી ઉતારીને ભવ્ય ઉજવણી કરવામાં આવી.
પાંચસો વર્ષના ઇંતજાર પછી એક સનાતન હિન્દુ ધર્મનું જે શ્રદ્ધાનું કેન્દ્ર ભગવાન શ્રી રામ જન્મ ભૂમિ મંદિર ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અને એ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરસ્તે જ્યારે ભગવાન રામલલાને દર્શન ખુલશે ત્યારે જે આનંદ થશે એ જિંદગીમાં એનું કોઈ વર્ણન ન થઈ શકે એટલો ઉત્સાહ અને આનંદ. અને જેટલા જે આપણા જે કાર સેવકોએ એમાં ગુજરાતના વિશેષ કરીને જે કંઈ ભક્તોએ જાન ગુમાવ્યા છે અને એને જે આત્માને આજે વૈકુંઠમાં આનંદ ઉત્સવ અને દિવાળી મનાવતા હશે અને રામલલા અયોધ્યામાં પધાર્યા તો બધાય એ આત્માઓ પણ સાથે એમની સાથે એ આવ્યા હશે અને સરયુ નદીમાં જે સ્નાન કરી અને ભક્તો પોતાના જીવનને ધન્ય અનુભવે છે. તો રામ જન્મ ના જે મંદિરના ભવ્ય ઉદ્ઘાટન અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ તો ન ભૂતો ન ભવિષ્યતિ, અને હવે આ તો એક શરૂઆત છે. રામ અને કૃષ્ણ બાકી છે અને શિવનું હજી એ પણ બાકી છે. તો રામલલ્લાનાથી શરૂઆત થઈ અને મર્યાદા પુરુષોત્તમ રામ અને પછી લીલા પુરુષોત્તમ રામ અને પછી શિવ, આ ત્રણના જે મહામંદિરો એને પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોદી સાહેબને એવી શક્તિ મળે અને ભારતનું જે ન્યાયતંત્ર એ ન્યાયતંત્ર સચોટ અને સારું જે ન્યાય આપ્યો છે એ એક શ્રદ્ધાના જે ભક્તોના એક વિજય સમાન છે. અને જો આ ન્યાયથી જ કોઈને રક્તહીન થયા વગર આજે ભવ્ય મંદિરનું જે નિર્માણ કરી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છીએ એથી ખૂબ આનંદ અને ઉત્સવ થાય છે. તો વિશેષમાં નહીં કહેતા પણ કાંકરિયા સ્વામિનારાયણ મંદિરની અંદર બિરાજતા બાળ સ્વરૂપ કષ્ટભંજન દેવ અને એમના રામ દરબાર એની આજે એકાવન દીવાની જે આરતી મહાઆરતી થઈ અને સાંજે પણ સાડા સાત વાગે મહાઆરતી થવાની છે. તો આ રીતે આજે આપણે દીવ દિવાળી જેવો દિવાળી જેવો પર્વ આપણે ઉજવી રહ્યા છીએ અને એવો આનંદ થાય છે. દિવાળી તો ખબર, પણ આજે દિવાળી કરતાં ડબલ દિવાળી જેવો આનંદ છે, કારણ કે રામલલા આપણા ત્યાં અયોધ્યામાં પધાર્યા છે અને એનો આનંદ એ અનેરો આનંદ, એને આનંદનો કોઈ વર્ણન ન થઈ શકે. એમ કહેવાય છે કે જેમ આપણા સંતો નરસિંહ મહેતા, બ્રહ્માનંદ, મુક્તાનંદ આદિ સૌ કહેતા કે અમારે તો અતિ આનંદ છે અને આનંદના ઉત્સવમાં દિવાળી એ તો ભગવાન અને પામવા માટેનો આ ઉત્સવ છે. એટલે દરેક ભક્તો આ પરમાત્માને મેળવી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. તો સર્વનું ભગવાન રામ મંગલ કરે, સર્વનો જય જયકાર થાય અને સનાતન ધર્મ સત્ય છે એનું આજે આપણને પ્રતીતિ કરાવી દીધી છે. ભગવાન રામને દર્શનથી જ સનાતન ધર્મનો જે લાખો વર્ષથી સનાતન છે, સનાતન રહેશે અને સનાતન સનાતન રહેવાનો એને કોઈ મટાઈ શકવાનો નથી. પણ જો માનવ શરૂઆત જો હોય તો એ અયોધ્યા છે. આ સૃષ્ટિની શરૂઆત પણ અયોધ્યાથી થઈ છે. મનુ મહારાજથી લઈ અને મનુ અને શત્રુપાથી આ આ જે મનુષ્યની ઉત્પત્તિ થઈ છે એ મનુષ્યનું ઉત્પત્તિનું પણ કેન્દ્ર અયોધ્યા છે અને માનવની શ્રદ્ધાનું કેન્દ્ર પણ એ અયોધ્યા છે. તો જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તમામ સાધુ સંતો, ભારતના તમામ સાધુ સંતોને ભારે હલ્લાસ છે. તમામ સાધુ સંતો જે
આ.